બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
કિસાન એકતા, કિસાન એકતા, કડદા કંપની, કડદા કંપની, કિસાન એકતા, કિસાન એકતા, કડદા કંપની, ભારત માતા કી વંદે ઇન્કલાબ. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન, જય જવાન.
શરૂઆતની વાત કરીએ કે જે ટૂંકાણમાં પતી જાય. બોટાદની અંદર જે હળદર મુકામે જે કડદાકાંડ બાબતે જે ઘટના ઘટી, હું અને તમે બધા એની વાત કરીએ, એની અંદર જે ઘટના બનવા પામી, આપણે વાત કરીએ તો નાના મોટા અંદાજે. હવે આપણે હળદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો હમણાં સર્વેક્ષણ અનુસાર આપણે ગણીએ તો 1 લાખ મણ કરતાં વધારે કપાસની અંદાજે આવક છે કે જે લે વેચ થતી હોય છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. હવે એ માર્કેટિંગ યાર્ડમાં 1 લાખ મણ કપાસ આવે તો સરેરાશ આપણે અંદાજ લગાવીએ કે એક કપાસનો ભાવ એવો ફિક્સ કરવામાં આવ્યો હોય કે 1380 રૂપિયા, બરાબર? એક કોઈ પણ વેપારી. હવે આપણે હળદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો હમણાં સર્વેક્ષણ અનુસાર આપણે ગણીએ તો 1 લાખ મણ કરતાં વધારે કપાસની અંદાજે આવક છે કે જે લે વેચ થતી હોય છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. હવે એ માર્કેટિંગ યાર્ડમાં 1 લાખ મણ કપાસ આવે તો સરેરાશ આપણે અંદાજ લગાવીએ કે એક કપાસનો ભાવ એવો ફિક્સ કરવામાં આવ્યો હોય કે 1380 રૂપિયા, બરાબર? એક કોઈ પણ વેપારી.
જે મુખ્ય માંગ અમારી આજ મામલતદાર મૂળી ખાતે જે અમે આવેદનપત્ર રજૂ કરવાના છીએ, જેમાં જે બોટાદના હળદર મુકામે જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે, એમના ઉપર ખોટી કલમો લગાવી અને ભાવનગર જેલ હવાલે જે કરવામાં આવેલા છે, એમને તાત્કાલિક એમનો છુટકારો થઈ જાય.
જે ચા પાણી નાસ્તો તો ભજીયા ભજીયા તો થઈ ગયું ટાઈમ થાય એટલે. હું તો મસ્કરી કરું, કાંઈ નહીં, ચા પાણી ત્યાં હું એકલો છું. ના ભાઈ ના, કઈ કામ નથી. હું તો મસ્કરી કરું.
જે નિર્દોષ ખેડૂતો છે એના ઉપર આ કરજાકાંડની બાબતમાં કરજાને જે બચાવવા માટે થઈ અને રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા જે પોલીસ ઉપર જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે એમને તાત્કાલિક ન્યાય આપે અને તાત્કાલિક જામીન મુક્ત કરો.
બીજો પ્રશ્ન અમારો એ છે કે અત્યાર સુધીમાં 2023માં 125 મણની ખરીદી કરી હતી, 2024માં 200 મણની ખરીદી કરી હતી, તો 2025માં પુષ્કળ પાક થયો છે, તો 250 મણની ખરીદી કરે એવી અમારી માંગ છે.
Receive 300 rupees on Google Pay for.
તો આ બાબતમાં તાત્કાલિક રાજ્ય સરકાર આ ખેડૂતોની જે વાત છે એ વાતને અવગણે નહીં અને ધ્યાનમાં લે અને ખેડૂતોને ન્યાય આપે.
જોઈએ શું પડે તો એ તો જીઆઈ આમાં મોકલી દીધો.
એ બાબતે અમે આજે મૂળી મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી અને રાજ્યપાલ સુધી અને મુખ્યમંત્રી સુધી અમારી અવાજ છે એ અવાજ પહોંચાડવા માટેનો અમે પ્રયત્ન કરશું.
એ તો આ ગમે ગાડી ઉપર મૂકી દે.
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો,
જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
આપણે બધા અહીં એકઠા થયા છીએ તો પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે આપણે એકઠા થયા એનું શું કારણસર એકઠા થયેલા છે. તો આપણે એક મહત્વના મુદ્દાની વાત કરીએ કે હાલમાં આપણે ગુજરાતની અંદર ઘણા બધા માર્કેટિંગ યાર્ડો છે. એ માર્કેટિંગ યાર્ડની અંદર હાલમાં એક બહુ ચર્ચિત એક શબ્દ આવ્યો છે, કડદો. એક ખાસ શબ્દ એક ચર્ચામાં આવ્યો છે, કડદો. હવે કડદો કોને કહે છે આપણે તો પહેલા એ જાણવું પડે, કારણ કે મૂળ સુધી ગયા વગર તો આપણને આ મુદ્દાની ખબર નહીં પડે. તો કોઈ પણ કપાસ માર્કેટિંગ યાર્ડની અંદર લઈ અને ખેડૂત જતા હોય છે તો એક ભાવ હરાજીના નિયમ મુજબ એક મંજૂર થતો હોય છે કે ચાલો એક કપાસનો અંદાજે ભાવ 1380 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવથી ખરીદી કરી. પછી માર્કેટિંગ યાર્ડથી કોઈ ટ્રેડર્સ છે એના જીન સુધી કે એના godown
Receive 660 rupees on Google Pay for Business.
બાબત એ છે કે છેલ્લા 7 વર્ષથી ખેડૂતોના તમામ પ્રશ્નો માટે લડત આપતા રાજુભાઈ કરપડા ઉપર રાજ્ય સરકારના આદેશથી એમની પર જે અત્યાચાર કરવામાં આવે છે, એમને જેલમાં પૂરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું છે અને સાથે સાથે 85થી વધારે કિસાનોને અત્યારે જે જેલમાં મોકલેલા છે એ બધી બાબતોને લઈ અને આવેદનપત્ર આજે મામલતદાર મારફતે રાજ્યપાલશ્રીને આપણે મોકલાવી રહ્યા છીએ.
હા, એટલા બધા નહીં પણ 150 જેવા, 150 200 હોન્ડા લે હમણાં થોડી ગાડી ફોન તો કેમ હોય. હું ભાનુ, અક્ષય, પરેશ, રાજભા,
અત્યારે આપણી સાથે રામકુભાઈ ઉપસ્થિત છે. એમને વિનંતી કરીશ કે આજના એમની સાથે જે કડદો કરવામાં આવે છે અથવા તો ખેડૂતોને જે નુકસાન થાય છે, આ બધી જ બાબતોને લઈને આજે આખા ગુજરાતની અંદર કિસાનો આંદોલનના માર્ગે છે અને એના ભાગરૂપે આજે મૂળી તાલુકાના કિસાનો રાજ્યપાલશ્રીને આવેદનપત્ર મામલતદારના મારફતે આપવાના છે.
અને ખેડૂતો હાલ હવેથી માંગો સાથે આગળ વધી રહ્યા છે અને તાલુકા પંચાયત મામલતદારશ્રીને રજૂઆત કરવા માટે હાલમાં કચેરીએ
એનું લેખિત સ્વરૂપ આપણી પાસે છે. કિસાનોના કયા કયા મુદ્દાઓ છે એ કડદા પ્રથા બંધ થાય અથવા તો માર્કેટિંગ યાર્ડોમાં જે ખેડૂતોને એનું શોષણ કરવામાં આવે છે એ ખેડૂતોનું શોષણ બંધ થાય, એમાં એના અંદરના જે મુદ્દાઓ છે બધા જ મુદ્દાઓ આવેદનપત્રની અંદર લખેલા છે. એની એક કોપી પણ આપણે બધા પત્રકાર મિત્રોને.
પહેલેથી.
સદલા ગામનો ખેડૂત ગગજીભાઈ બોલું છું. મૂળી તાલુકા પંચાયતે મામલતદારને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જે ખેડૂતમાં ખોટા કેસ, કરદાકાંડ જે બધું થયું એ ખેડૂતને માથે બહુ ખોટો અન્યાય થયો છે. એ કેસ પાછા ખેંચવા માટે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને ભાવનગર જેલમાં જે ખેડૂતને નિર્દોષ રીતે પૂરવામાં આવ્યા છે એ કેસ પાછા ખેંચે અને જામીન મુક્ત કરી એવા હલકી કલમો કરીને અને એમને નિર્દોષ જાહેર કરે. અને આ ખેડૂત આ સરકારે પણ સ્વીકારી લીધું કે આ કરદાકાંડ થાય છે, એમને પરિપત્ર પણ બહાર પાડી દીધો, બધા આખા ગુજરાતના યાર્ડમાં આપી દીધા. અને ખેડૂતને ગુજરાત રાજ્ય સરકારને ખબર છે, પણ એમના આગેવાનો સ્વીકારતા નહોતા. અત્યારે એમને ખબર પડી કે ખેડૂત હવે આપણા તરફી નથી, ભાજપ સરકાર તરફ બાજુ. હવે મોટું ખેડૂતનો જો ન્યાય નહીં મળે તો મોટું આંદોલન કરવામાં અમે તૈયાર છીએ.